નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સમ્રાટ સમાચાર. હવે જોઈએ અગત્યના સમાચાર. તળાજા તાલુકાના ગઢુલા ગામે વિકાસના કામોમાં ભ્રષ્ટાચાર થયો હોવાનો આક્ષેપ સાથેનો વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ. તળાજા તાલુકાના ગઢુલા ગામે વિકાસના કામોમાં ભ્રષ્ટાચાર થયો હોવાના આક્ષેપ સાથે વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો હતો. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના ગઢુલા ગામ ખાતે કરવામાં આવેલા વિકાસના કામોને લઈને એક જાગૃત નાગરિક દ્વારા વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ કરવામાં આવ્યો છે. 5.5 મિનિટના વિડીયામાં સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે અને સરકાર દ્વારા કરવામાં આવેલ વિવિધ પ્રકારના કામોમાં મોટા પાયે ભ્રષ્ટાચાર થયો હોવાના આક્ષેપ કરવામાં આવ્યા છે. જોકે આ બાબતે કેટલું સત્ય છે એ તો જવાબદાર અધિકારીઓ દ્વારા તપાસ કરવામાં આવે તો જ સત્ય અને ખરી હકીકત બહાર આવે તેમ છે. હાલમાં તો આ વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે. SAMRAT SAMACHAR TALAJA.
ગ્રામ પંચાયત.
ઉભા રહો, પાહુ બોલજો. હાલો.
હવે આ છે ગઢુલા ગ્રામ પંચાયત. મંત્રી સાહેબ આવેલા છે, અંદર બેઠેલા છે અને અમે રજૂઆત કરી પર પૂર્વ અમારું ધ્યાને લેતા નથી. હવે જઈએ છીએ આપણે પંચાયતની ફરતે શું હાલત છે પંચાયત ઓફિસની તે જોઈએ આપણે. આવો બાબા, જુઓ આ જુઓ, આ પંચાયત ઓફિસ છે. આ બાજુ જો, આમ જુઓ, અમે કેવા ધાતો છે, કેવું દશા. આ પાયા જુઓ પંચાયત ઓફિસ, આમાં એટલો ભ્રષ્ટાચાર કેલો છે ને. પંચાયત ઓફિસ ચાલુ જ્યારે હતી ત્યારે હું કહેવા આવેલો, પણ મારું માનવામાં ન આવ્યું.
કેટલા રૂપિયામાં નાખેલા છે.
હા, કેટલા આમાં રૂપિયો સરકારમાં અનેક સહાયો આવે, પણ અહીં ગામના નાગરિકને કોઈ મળતી નથી. હા, પૂરી. હવે જુઓ આની હાલત જુઓ આ.
આ સાંભળવા વાળો નથી.
હા, જુઓ આ પંચાયત ઓફિસ છે, એની હાલત શું છે જુઓ તમે.
મંત્રી ઘણા વયા ગયા પાણી
હા, જુઓ આ બધી હાલત એની. આ બાજુ જુઓ, આ બાજુ કેવી હાલત છે જુઓ. આ પંચાયત ઓફિસ જુઓ, જુઓ એનો પાયો જુઓ કેવો છે જુઓ. એવી આ આંગણવાડીની આવી જ હાલત છે. આ બાળ મંદિર છે આંગણવાડી, એની હાલત એવી છે. હવે અહીંયા એક આવેલો છે પાણીનો હવેડો બનાવવામાં આવેલો છે પશુ પક્ષીઓ માટે. એ હવેડો કેટલા સમયથી બનેલો છે અને એની હાલત અત્યારે શું છે તમે જુઓ. આ ખાલી મજૂર ઠરાવ કરીને મંજૂર કરી અને બિલ પાસ કરી લે છે. કોઈ વસ્તુનો લોકોને, અહીંના નાગરિકોને કોઈ ઉપયોગમાં આવતું નથી. આ રીતની આ કામગીરી હાલી રહેલી છે. જો આ પાણીનો અવેડો છે, આ બન્યા પછી કોઈ ત્યાંમાં પાણી ભરાણું જ નથી, બરોબર? આમાં પાણી ભરાણું નથી ને ફરતે બાવળ છે. કોઈ બી માલ કે કાંઈ બી નીકળે ને ખબર નથી કે અહીંયા શું છે એમ. ખાલી બિલ બનાવી નાખી અને પૈસા લઈ લેવામાં આવે છે ઠરાવો કરી કરી. કોઈ નાગરિકને કે કોઈ પશુ કોઈને ઉપયોગમાં આવતું નથી. આ હાલત છે આ ગામની. હવે આગળ હું તમને બતાવું, હાલો શું હાલત છે એમ.
અને આ મંત્રી, આવો મંત્રી તો એકે નહીં આવ્યો.
હા, પોતાની સરકાર હાલતી એમ.
એટલે આ એમ તો હમ તડકારા મારે લે.
હવે આ ટાંકો બનાવ્યો છે, આ જ્યાં વર્ષમાં બનાવ્યો છે. આની હાલત જોવો તમે, કાંઈ આમાં છે નહીં.
પાણી આવતું નથી.
રૂપિયા ખાલી ઠરાવ કરીને ગામને મંજૂર કરી દે ઠરાવ, અને ગામના લોકોને કોઈને માહિતગાર કરતા નથી, ગામ સભા ભરતા નથી, કોઈ ગામને માહિતગાર કરતા નથી અને એની રીતે બિલ પાસ કરી દે. ઠરાવ કરીને એ અંદરો અંદર મળીને ઠરાવ કરી અને પાસ કરીને કામ કરી નાખે અને બિલ પાસ કરી દે. કોઈ ઉપયોગમાં આવતું નથી. જો આમાં આ પાણી છે, આ દરિયા જેટલું પાણી ખારું આવે છે. આ બાજુ આ કવામાંથી આમાં પાણી નાખે છે. હવે આમાં પાણી તળિયે જુઓ, કચરો કેટલો છે. આમ જુઓ, એટલું ગંદુ પાણી આમાં છે. આ લોકો નાગરિક, આ ગઢુલાના નાગરિક પીવે છે, ગરીબો બિચારા, પણ કોઈ તંત્ર આનું ધ્યાનમાં લેતું નથી. અમે અનેક વાર રજૂઆત કરી છે. હવે આપણે આગળ જઈએ પાણી ઉપર તળાવને. અનેક સવાલો છે અહીંયા, પણ કોઈ આનો અમલ થતો નથી. જુઓ, આ આરસીસી રોડ બનાવેલો છે, આ બધું ઉખડી ગયું. આ ખાલી બિલ પાસ કરી અને બતાવી ગયા છે ચોપડામાં. એટલો ભ્રષ્ટાચાર આ ગઢુલા ગામમાં થઈ રહેલો છે. જો આ વર્ષોથી આ પાણીનો ટાંકો બનાવેલો છે. જો આ નળ, આમાં નથી પાણી ભરાણું કે નથી કોઈ આનો ઉપયોગ જ નથી કરવામાં આવ્યો. જો આ નળે કાટી ગયા, ફરતા નથી. અહીંયા તો હજુ તો આ નળ તો તૂટી ગયેલો છે. જો આમાં કોઈ જે પાણી નાખવાને આવ્યું, લગભગ 10 થી 12 15 વર્ષ થવા આવ્યા આ ટાંકાને, પણ આમાંથી પાણી નથી પીડ્યું. હવે એ પૈસાનું અહીંયા મહિલા સ્નાન ઘાટ, જ્યારે ગઢુલામાં મરણ થાય ત્યારે મહિલા જ્યારે સ્નાન કરવા આવે ત્યારે આ એના માટે સ્પેશિયલ ઘાટ બનાવેલો છે. અંદર જો આ હાલત શું છે આ ઘાટની, જો જો આ એટલો ભ્રષ્ટાચાર. આ બનાવી છે, ઠરાવ કરી અને પાસ કરાવી અને બતાવી છે ચોપડા પર, બાકી આનું કોઈ નિરાકરણ આવતું નથી, કોઈ ઉપયોગમાં લેવાય એવું છે જ નહીં. જો આ બધું ફાટી ગયું, આ કચરો જુઓ. જો આ નળ ગોઠવેલા છે, પાઇપ ગોઠવેલી છે, બાકી નળે નથી નાખેલા. જુઓ આ બધું જુઓ, આમાં બધે આમાં નથી પ્લાસ્ટર કર્યું કે જો આ રીતનું બધું આ કચરો અંદર છે, આમાં હજી નળ જ નથી લગાવ્યા.
પાણી નથી આવ્યું.
આજે જ અમારા ગામમાં એક મરણ થઈ ગયેલું છે, એને ઠેઠ તળાવમાં ઠેઠ જવું પડે છે નાવા. આવા અનેક પ્રશ્નો છે. હજી તમને આગળ હું આપણે જ્યારે શમશાન જે પુરુષનો નાવાનો ઘાટ છે ને, ત્યાં કેટલા સમયથી પાણી નથી એ પણ હું તમને બતાવીશ આ વિડીયોમાં. આગળ જઈએ છીએ હવે આપણે. હાલો હવે આમ આગળ.
નળમાં કાંઈ પાણી આવતા નથી. આ પુરુષો માટે સ્નાનઘર બનાવેલ છે ગઢુલા ગામમાં. 10 જેવા મરણ થઈ જાય છે, પણ હજી સુધી કાંઈ ગામમાં પાણી આવ્યું નથી. આ મને ઠોકર ઉતારી લેવાને ખબર પડે ને, ગામમાં પાણીની કઈ વ્યવસ્થા નથી.
ઈ પીવાનું કહું, ઈ કહું.
ગામમાં કેટલાક મરણ થયા છે અત્યાર સુધીમાં?
હે,
ગામમાં કેટલાક મરણ થયા?
મરણ તો ઘણા છે હું.
તો કેટલા સમયથી તમે અહીંયા આભળવા આવો છો? પાણીની કઈ વ્યવસ્થા કઈ મળે છે કે કઈ?
નહીં નહીં નહીં, પાણીની વ્યવસ્થા અહીંયા છે જ નહીં. તો આવી રીતે કાંઈ ટેમ્પો છે.
આ ટેમ્પાથી લાવવું પડે બધું.
ઠીક, એવું છે એમ ને?
હા, લો લો, પણ આમ બધા.
ગરીબ માણસને શેઠ ચીખલ પરથી ભાડેથી બધું લાવવું પડે પાણી. કોઈ લગભગ વરસદી થવા આવ્યું, આમાં પાણી નથી આવતું, નળે હાવ કાટી ગયા, આ દરિયા જવું પડે.
હા, વરસની વરસની ઉપર. અને આ નાના ટાંકા થોડું આ પૂરું પડે.
ઠીક, તો આ ગઢુલા ગામના આવી પરિસ્થિતિ છે,
આ હાલત છે આ ગામની.
જવાબદાર લોકો ધ્યાન દેતા નથી, એવું છે એમ ને?
હા, જવાબદાર લોકો છે ને કોઈ ધ્યાન દેતા નથી એમ.
તો આ ગામના આવા બધા
મળે એવું હોય તો.
હા, એમ મળે એવું હોય તો ના ધ્યાન દે અને ઘરની ઓલી થતી હોય.
આવા ગામના પ્રશ્નો છે બધા. અમે સ્નાનઘાટ બનાવ્યું છે પુરુષો માટે, પણ એનો ઉપયોગ હજી લગન કરવામાં આવ્યો નથી, પાણીની સુવિધા પૂરી પાડવામાં આવી નથી. આ જો બાવળિયા પણ ઉગી ગયા છે શમશાન ઘાટમાં.
ક્યારેક ક્યારેક તો અહીંયા ટેમ્પો જયારે ફરનો હોય તો ઠેઠ આમ ઠેઠ દરિયા જવું પડે. હે, આ ભાઈને પૂછો કેટલી, આ ભાઈનો જ ખેલે ખેલે ટેમ્પો હોય છે, બધા હોય બોલાવે. હે, તો શું હાલત છે? શું હાલત છે? અમારી હાલત ખરાબ છે ભાઈ.
આપણે ગામ છે કે ટેમ્પો છે આ ગામમાં. હા, ઓલા વાલાદર છે. એટલે પાણી
માણસ આ ગામની અંદર એવું છે ને કે જલમે નાથી દુખી છે, મરે ત્યાં સુધી બિચારો દુખી ને દુખી રહે, કોઈ એને સુવિધા મળતી જ નથી. અહીં ઉપરથી ઘણું આવે પણ અહીંથી જ નથી. ખાવ કે દીકરા ખાઈ જાય છે બધું.
હા, તો આવી ને આવી પરિસ્થિતિ છે બધી.
પકડા તો નાઈ નાખો.
હે હા, નહીં તમે તમ તારે બોલો તો હાલે. આ ઓલા નળમાં કેમ છે? નળમાં નથી પાણી આવતું?
કાંઈ નહીં, કાંઈ નહીં, કાંઈ નહીં.
હે, કેટલા સમયથી
ઘણા સમયથી પાણી નહીં આવતું.
એમને આવી હાલત છે એમને આ ગામને?
હવે તમને ક્યાં નાવા જો મારે?
હા, જો હમો બેહવા માટે ઓલું બનાવેલું છે સાપરું, એમાંય કોઈ હારાવટ છે નહીં. આમ જુઓ આ બધું આ સમસાણ, આ સમસાણની જગ્યામાં જોવો બાવળે કેવા ઉભેલા છે. આમ જોવો આ, આમ આ જાણે જંગલ હોય એવું છે આ સમસાણ. થોડા દિવસે બિચારાને બીક લાગે એવું છે આ બધી જગ્યા. હા,
ટેમ્પો મગાવવો પડે ભાઈ અમારે.
તારે
ટેમ્પો મગાવો પાણીનો. હે ભાઈ, ટેમ્પો મગાવવો પડે અમારે.
તો હવે થોડુંક જાપાન લઈ લે, અહીંથી આયલા રહી ને જાપે બેહી લઈ લે.